અંકલેશ્વર નગરપાલિકા સુકાવલી ડમ્પિંગ સાઇટ અવારનવાર લાગતી આગને પગલે સવાલો ઉઠી રહ્યા છે. અંકલેશ્વર નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ આંબોલી રોડ ઉપર સુકવાલી ડમ્પિંગ સાઇટ આવેલી છે, જે ડમ્પિંગ સાઇટમાં અવારનવાર આગની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે શનિવારે મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠતા આજુબાજુની સોસાયટીઓ અને ત્યાંથી પસાર થતા આંબોલી મોટવાણ ગામના ગ્રામજનો હેરાન પરેશાન બન્યા હતા. વારંવાર લાગતી આગની ઘટનાના પગલે પાલિકાના વિપક્ષના નેતા અને નગરસેવક બખ્તિયાર પટેલે સવાલો ઉઠાવી આ આગ લાગવામાં આવે છે કે અચાનક લાગી જાય છે તેવા સવાલો કર્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકાની સુકાવલી ડમ્પિંગ સાઇટમાં એમ તો વારે ઘડીએ નવા નવા બનાવ બન્યા જ કરે છે. કાલે પણ રાત્રિના સમય લગભગ 12-1 વાગ્યાથી આ અંકલેશ્વર નગરપાલિકાની સુકાવલી ડમ્પિંગ સાઇટમાં આગ લાગેલ છે. અંકલેશ્વર નગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા આ આગને ઓલવવા માટે પ્રયાસો ઘણા ચાલુ છે, પણ કંઈ આગ પર કાબૂ લેવામાં આવ્યું નથી. જવાબદાર લોકોને જાણ પણ કરેલ છે, પણ કોઈ જવાબદાર અધિકારી પણ અહીંયા હાજર નથી. વારે ઘડીએ અંકલેશ્વર નગરપાલિકાની સુકાવલી ડમ્પિંગ સાઇટમાં આગ લાગે છે કે લગાવવામાં આવે છે એ તો જાણવા જેવું રહ્યું.